આજની સફરમાં આપણે જાણીશું ગાંધીનગરના ફૂડીઝનો ચૂંટણીલક્ષી મિજાજ.
આજે આપણે ભારત દેશ માટે વખાણ કે સૌથી મોટો સોલાર પાર્ક, સૌથી મોટી સ્ટેડિયમ, સૌથી મોટું સ્ટેચ્યુ, આવા ઘણા દાખલાઓ છે કે જે આપણે એને સ્વીકારવા જ જોઈએ અને સ્વીકારી શકીએ છીએ.
મોદી સાહેબ છે એ એક વિઝન છે અને ફ્યુચર છે.
યંગ જનરેશન શું, અમારા જેવા સિનિયર માણસો પણ એવું જ ઈચ્છે છે કે જે ગ્રોથ થઈ રહ્યો છે કન્ટિન્યુટી જળવાઈ રહે.
ગુજરાતીઓ આપણે જ્યાં પણ જઈએ ત્યાં ગુજરાત મિની બનાવી જ દે છે.
જે પ્રમાણેના એમના નિયમો કે જે પ્રમાણેના બેનિફિટ મળી રહ્યા છે એમાં એ પબ્લિક ખુશ છે અને યંગ જનરેશન તો એ જ ઈચ્છે છે.
કાયદા બનાવ્યા અને સુધાર્યા જે ભારત માટે બહુ જરૂરી છે, સનાતન ધર્મ માટે પણ જરૂરી છે. પછીની પેઢીને જો આપણે બચાવવી હોય તો આપણે મોદીજીને બીજા 2 થી 3 ટર્મ્સ માટે ચાલુ રાખવા જોઈએ.
જે કર્યા છે એ મુદ્દા તો એક્સપેક્ટેડ હતા, કરવા જોઈએ.
5 લાખની લીડનો ટાર્ગેટ જો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટે સેટ કરવામાં આવ્યો હોય તો અમિતભાઈ કદાચ સૌથી વધારે લીડથી નંબર 1 નેતા તરીકે એમપી ચૂંટાય.
જ્યારે રિઝલ્ટ ડિક્લેર થશે અને જો બીજેપી જીતશે તો મસાલા સ્ટોરી તરફથી બધાને ડેઝર્ટ આપવામાં આવશે.
ગાંધીનગરના ફૂડીઝનો ચૂંટણી મિજાજ વિથ જાગૃતિ જુઓ આજે બપોરે 2:25 કલાકે માત્ર Gujarat First પર.